તો મિત્રો, હોઠી ભેગી કરીને ઉપાડી પણ લીધી છે.
તો હેલો મિત્રો, આજે તો અમે ટેટા લાયા છે, હજી થોડા લાવવાના બાકી છે. હાલ તો આટલા જ લાયા છે. તમે પણ દિવાળી પહેલાં ટેટા લાયા તો કમેન્ટ કરજો. અમે તો આટલા લાયા છે, હજી દિવાળી પર તો લાવવાના બાકી જ છે. ગાઈસ, અમે ટેટા ફોડવા જઈશે. ચલો, ઉપર પડી હળગેલી છે અને ટેટો અંદર છે અને ટેટો હમણાં ફૂટશે તો તમે પણ જોઈ શકો છો, થોડા દૂર રહેજો. તો મિત્રો, હવે અમે ટેટો હળગાવા જઈ રહ્યા છીએ.
એક હળગાવે તો એ તો ફૂટ્યો નહીં.
હળગતું જ નહીં.
જીગો ટેટો હળગાવે પણ હળગતો નહીં એનાથી.
મારાથી તો ટેટો ફૂટ્યો નથી. હવે મારા રાહુલભાઈ જ્યાં છે. રાહુલભાઈ ટેટો હળગે છે કે નહીં હળગતો એ તો જોઈ રહ્યો તમે. બસ નહીં, આ રસોટ ચડાવવાનો છે ગાઈસ.
બંધ કર.
હેલો મિત્રો, હવે તો મારાથી ટેટો ફૂટ્યો નહીં તો રાહુલભાઈ હળગાવા જશે અને રાહુલભાઈ ટેટો હળગ્યો છે.
ટેટે આટલો ખાડો પાડ્યો છે.
આપને તો કભી દેખા નહીં હોગા.
જો આ એ ટેટો ફોડેરો.
મિત્રો, હવે ચકેડી હળગાવા જઈ રહ્યા છીએ. જો હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમને સપોર્ટ કરતા રહેજો.